કરજો.
લાઈટ કરજો ને લાઈક. તો ભાઈ, ફરી એકવાર સ્વાગત છે આપણા વ્લોગમાં. આજે ઉત્તરાયણ જઈને થઈ ગયા 2-3 દિવસ અને 2-3 દિવસ પછી આજ વાડી આવ્યો હું અને મસ્ત મજાનો આંટો મારો આવ્યો છું વાડીમાં. હું શું બોલું નહીં નથી ખબર. વાડી આંટો મારો આવ્યો એટલા દિવસ, 4-5 દિવસ આજ. અને સોરવાની આજ વરિયાળી જે 2 દી પહેલા આપણે જે બાકી મૂકી હતી ઉત્તરાયણ પહેલા, એ વરિયાળી સોરી નાખી અને કામ તો ઘણું ભેગું થઈ ગયું છે. રાયડો વાટેવો થઈ ગયો છે. આ એડા લણવાના છે ઘરના અને તારા ઓલામાં લણી એવું થઈ જશે અને પાણી પાવાનું છે આમાં ખાતર નાખીને, એટલે કામમાં બહુ જાજુ છે. મળું આગળ 10 વાગે. ટાટા, બાય બાય. તો ભાઈ, વરિયાળી સોરવાનું ચાલુ કરી વાયું છે અને વાગ્યા છે 9:30, 10 જેવું. અને વરિયાળી સોરવાનું જો બાકી એટલે સારિયા છે. આ સોરી રહ્યો ને અહીંથી એટલે સોરોમાં ત્રણ જણા છે, મારા પપ્પા, મારા મમ્મી. જો. ચલો, પછી મળીએ ઘડીક રહી. તો ભાઈ, વરિયાળી ઉપલો ભાગ રહ્યો ના રહ્યો, આમે પપ્પાની જાય ને ત્યાંથી અહીંયા લગીનો હે ને સોરી વાયરો, એટલે બધું આવી ગયું એડાથી લઈને અહીંયા લગીન. અને આમાં કરવાનું થાય છે, કાલે કરું પાણી ચાલુ ખાતર નાખીને. આજ ખાતર લઈ આવું બપોરે, ખાતર લઈને નાખીને પાણી ચાલુ કરી વારી એટલે વરિયાળી થઈ જાય સારી, થોડીક પીળી થઈ જશે. તારી પાછળ જે ખાતર એક ઠેલી નાખ્યું હતું ને એ સારી પાછી. ચલો, પછી મળી ખાતર લેવા જતા. તો બપોરનો વાગ્યો છે 1 અને એડામાં પાણી ચાલુ કરી નાખ્યું છે. વરિયાળી સ્વારીને ખાવા જવાનું બાકી છે. વરિયાળી સ્વારીને તરત જ પાણી ચાલુ કર્યું છે એડામાં, કેમ કે એડા આપણે પાવાના છે. લીલા તો હતા પણ તોય પાણી ચાલુ કરી નાખે એટલે હું એડાને તાણ ન પડે પાણીની. જો આ તો લણેલા હતા એ હુકી ગયા છે. બસ, મળો હમણાં ખાઈ પીને. તો ભાઈ, ખાઈને આવતો રહ્યો તો નાકાય વાળી લીધા હતા આમ જુઓ. અને અડધું આ એડા ખંચરવાનું છે ને કામે પણ મેં બકાઈ લીધું હતું. અને પછી મને યાદ આવ્યું કે મારે બ્લોગ બનાવવાનો. જો આટલું બાકી છે, દંતારી પડી છે, ઢગલા પર હું નાખતો તો બકડીએ છે. અને બ્લોગ ઉતારવાનું ભૂલી ગયો એટલે અત્યારે ચાલુ કરું. મળું ઘડીક રહીને, ચા પીવા જવું તાણે. તો ભાઈ, આજ વ્લોગનો છે બીજો દિવસ અને કાલનો વ્લોગ અધૂરો હતો એટલે એ વ્લોગ આજ પૂરો કરવાનો છે. તો ભાઈ, વરિયાળી સ્વાર્થ હતા અને જાવી ચા પીવા. હું મારી બાજુ.
હે મારા બાયલા જાય. હા દીકરા ભાઈ આવી ચા પીવા, ચા પીને પાછા આવી, પાછા સોરવા માંડી વરી હતી. વરી કંઈક આવી થઈ ગઈ છે મોટી મોટી. સમજો ટીસણે પોગે વળી મસ્ત મજાની થઈ ગઈ. આજ પાવાનું ખાતર નહીં પાણી, કેમ કે કાલે ગયો હતો ટ્રેક્ટર લેવા, આજ ટ્રેક્ટર લેવા ગયો. ના ના
કરજો,
લાઈટ કરજો ને, લાઈક કરજો, બસ તો લાઈક ફોલો કરી લેજો.
લાઈક કરજો.
રચકો મા દીકરો બી જાય ચા પીવા. તો ભાઈ વાગી જાય 11 ને ચા પાણી પીને મા દીકરો બી આવી જાય પાછો સોરવા. અમે મારા મમ્મી છે ને આમ જો વરિયારી વરિયારી દેખાડા જેવું છે ને. મળીએ ચાલો બપોરે, બપોર પછી હું કામ કરું દેખાડો. તો ભાઈ 12:30 થઈ ગયા છે ને જવાનું આપણે ઘરે. અહીં ઘરે જઈને આરામ કરશું. બપોર પછી પાછું આમાં ખાતર નાખવાનું, પાણી ચાલુ કરવાનું, એટલે માટે બપોરે સીધા મળી. ચલો tata, bye bye. Like follow subscribe કરી લઉં. સાંજના વાગવા આવ્યા 3:30 અને આમ જો ખાતર નાખવાનું ચાલુ હતું. એક ઠેલી આપણે નાખી દીધી, ખાલી ઠેલી અહીંયા કરીને મેકી દીધી. બ્લોગ ઉતારવાનો હતો પણ આ કોઈ ઉતાર્યું હતું નહીં, એટલે છેલ્લે છેલ્લે મેં કીધું ઉતારી લઉં ને મોડું આગળ પાણી આવે ને તાણે પાણી લગભગ આવવાનું ચાલુ થઈ જશે, લગભગ 4 વાગે મોટર ચાલુ થઈ જશે અને પાણી આવે સામે સામે શેઢે, અહીંયા પાણી આવશે અને આપણે વારસો એડામાં પાણી ધોરિયો હજુ બાકી રહી ગયો છે. તો કામ જાચું છે એટલે વ્લોગમાં થોડુંક ને નાના નાના કટકા ઉતારીશ. તાલે ચાલો મળું આગળ. તો ભાઈ વ્લોગનો અહીંયા એન્ડ કરીને મળી નવા વ્લોગમાં. તાલે કે લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી લો. અને આજના વ્લોગમાં કંઈ ખાસ હતું નહીં. વરિયાળી પાઈ છે કાલ પમદી, જો વરિયાળી કંઈક આવી થઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે આખા પડામાં આમ જુઓ, બરોબર. લાઈક ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને મળીએ આગળ.